નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાપમોચની એકાદશીએ વડતાલધામમાં 1000 કિલો પાઇનેપલનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલધામ ખાતે 26 માર્ચના રોજ પાપમોચની એકાદશીના શુભ દિને મંદિરમાં બિરાજતા દેવોને 1000 કિલો પાઇનેપલનો ઉત્સવ એક હરિભક્ત દ્વારા ઉજવવામાં આવ્યો, જેના હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લીધો અને ધન્યતા અનુભવી. પાઇનેપલ ઉત્સવની માહિતી આપતા વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું કે બુધવારે પાપમોચની એકાદશીના શુભ દિને એક હરિભક્ત દ્વારા વડતાલ ધામમાં બિરાજતા દેવોનો રાજીપો પ્રાપ્ત કરવા માટે પાઇનેપલનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા સમગ્ર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. સવારે 8થી સાંજના 6 કલાક સુધી હજારો હરિભક્તોએ પાઇનેપલ ઉત્સવના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. પાઇનેપલ પ્રસાદનું સાંજે વડતાલ ધામમાં ફરજ બજાવતા કર્મચારીઓને વિતરણ કરવામાં આવ્યું, જે પ્રસાદનો લાભ લઈ કર્મચારીઓએ ધન્યતા અનુભવી હતી.